અગિયાર જુલાઈથી આપણે વરસાદના રાઉન્ડનો આપણે છેલ્લો દિવસ ગણવામાં આવશે. પછી બાર તારીખથી વરસાદમાં ગેપ આવશે. સૌથી ઓછો વરસાદ છે એ કચ્છના ખડીર અને બન્ની વિસ્તાર અને વાગડ વિસ્તારના ઘણા બધા ગ્રામ્ય વિસ્તારમાં ગુજરાતનો સૌથી ઓછો વરસાદ ત્યાં નોંધાયો છે. જેટલા વરસાદો અત્યાર સુધી પડ્યા એના કરતા અનેક ગણા વધારે વરસાદો છે એ આવનારા દિવસમાં થવાના છે.
હવામાન વિભાગે ગુજરાતમાં સાત દિવસ માટે વરસાદની આગાહી કરી છે. એ મુજબ રાજ્યમાં આગામી ત્રણ દિવસ સુધી વરસાદનું જોર ઘટશે, પરંતુ આવતા રવિવારથી ફરી વરસાદનો નવો રાઉન્ડ શરૂ થશે. નમસ્કાર, હું છું રિયાઝ. વાત કરીએ ગુજરાતમાં વરસાદની સ્થિતિ વિશે. હવામાન વિભાગની આગાહી પ્રમાણે દક્ષિણ ગુજરાતમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા છે. આ સાથે જ દરિયાકાંઠાના વિસ્તારોમાં ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા છે, જેથી માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે તથા નાગરિકોને દરિયા કિનારે ન જવા અપીલ કરી છે. હવામાન નિષ્ણાંતોના જણાવ્યા પ્રમાણે આવતીકાલે અગિયાર જુલાઈથી વરસાદનો છેલ્લો રાઉન્ડ હશે. ત્યારબાદ બાર તારીખથી વરસાદમાં ગેપ આવશે. જો કે હવે માત્ર છૂટાછવાયા વરસાદના વાવડ છે. ઓગણીસ તારીખ સુધી વરાપનો માહોલ જોવા મળશે. આગામી દિવસોમાં ધોધમાર કે અતિ ભારે વરસાદથી લોકોને રાહત મળશે. દર વર્ષે જુલાઈ મહિનામાં વરસાદ પડે છે, તેના કરતાં આ વર્ષે દસ જુલાઈ સુધીમાં ચોમાસાનો કુલ છેતાલીસ ટકા વરસાદ નોંધાયો છે. હજુ પણ જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં તથા ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનામાં પણ સારો વરસાદ પડે તેવા એંધાણ વર્તાઈ રહ્યા છે, જેથી આ વર્ષે ચોમાસું અઠ્ઠાણુંથી એકસો છ ટકા સુધી રહેશે. વાત કરીએ સૌથી ઓછા વરસાદની, તો આ વર્ષે સૌથી ઓછો વરસાદ કચ્છના ખડીર, બન્ની અને વાગડમાં થયો હોવાનું જાણવા મળે છે. ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ગીર સોમનાથ જિલ્લામાં દર વર્ષે વધારે વરસાદ હોય પણ આ વર્ષે સરેરાશ કરતાં ઓછો વરસાદ પડ્યો છે. આગામી દિવસોમાં વરસાદ કેવો રહેશે તેના વિશે હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી શું કહે છે, આવો સાંભળીએ.
અગિયાર જુલાઈથી આપણે વરસાદના રાઉન્ડનો આપણે છેલ્લો દિવસ ગણવામાં આવશે. પછી બાર તારીખથી વરસાદમાં ગેપ આવશે. જો કે આપણે નવ તારીખથી લઈને આજે દસ તારીખ, અગિયાર તારીખ એમાં જે વરસાદો અત્યારે જે નોંધાઈ રહ્યા છે એકદમ છૂટાછવાયાના હળવા ભારે ઝાપટાઓ નોંધાઈ રહ્યા છે. જે સતત વધુ વરસાદ પડતો હતો એમાંથી મુક્તિ મળી છે અને હવે આવનારા દિવસની અંદર બારથી લઈને ઓગણીસ તારીખ દરમિયાન રાજ્યની અંદર એક વરાપનો માહોલ હશે. એટલું ચોક્કસથી કહી શકાય કે ચોમાસું છે એટલે છૂટાછવાઈ કોઈ જગ્યાએ સામાન્ય ઝાપટું પડે એ અપવાદરૂપ રહેશે. બાકી ઓગણીસ તારીખ સુધી આપણે એક વરસાદમાં વિરામ જોવા મળશે અને ખાસ કરીને એક વરાપનો માહોલ, જે વરાપની આપણે જરૂર હતી એ વરાપ ચોક્કસથી જોવા મળી શકે છે. બીજી વાત આપણે એ કરવાની છે કે આજ દિવસ સુધીમાં જે એવરેજ દર વર્ષે જે ગુજરાતની અંદર જે વરસાદો પડતા હોય છે એ વરસાદોના ટોટલ છેતાલીસ ટકા વરસાદ છે એ આજે જુલાઈની દસ તારીખ સુધીમાં વરસી ચૂક્યો છે. હજુ પણ વરસાદો છે આગળ ઉપર પડવાના છે.
જેમાં જુલાઈ મહિનાના છેલ્લા અઠવાડિયામાં પણ વરસાદો પડશે, ઓગસ્ટમાં પડશે, સપ્ટેમ્બરમાં પડશે. એટલે ઓલ ઓવર જોવા જઈએ તો આપણે છેતાલીસ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. તો હવે આવનારા દિવસમાં જે સારા વરસાદો હજુ પણ થવાના છે, એટલે ચોમાસું છે એ લગભગ અમારું એવું અનુમાન છે કે સો ટકા કરતા ઉપર વરસાદ જોવા મળે તેવું એક અનુમાન છે. અને આમ જોવા જઈએ તો આપણે લાંબા ગાળાના અનુમાન પ્રમાણે એવું પણ દર્શાવેલું હતું કે અઠ્ઠાણું ટકાથી લઈ અને એકસો ને છ ટકા સુધીના વરસાદો બે હજાર પચીસના ચોમાસામાં જોવા મળશે. હવે અઠ્ઠાણું ટકાથી લઈને એકસો છ ટકા સુધીનું જે અનુમાન છે તેમાંથી છેતાલીસ ટકા વરસાદ અત્યાર સુધીમાં વરસી ગયો છે અને હજુ પણ આગળના દિવસમાં અત્યાર સુધી જે વરસાદો પડ્યા એવા જ સારા વરસાદો પડવાની શક્યતાઓ છે. હવે ખાસ કરીને બીજી વાત એ કરવાની છે, આમ તો આપણે વરાપની વાત કરીએ ત્યારે ઘણા બધા ખેડૂત ભાઈઓને એવું લાગતું હશે કે અમારા વિસ્તારમાં તો હજુ વરસાદ ઓછો છે. ત્યારે મારું જે વ્યક્તિગત માનવું છે અને જે પ્રકારે વરસાદો વરસ્યા છે તેમાં સૌથી ઓછો વરસાદ છે એ કચ્છના ખડીર અને બન્ની વિસ્તાર અને વાગડ વિસ્તારના ઘણા બધા ગ્રામ્ય વિસ્તારમાં ગુજરાતનો સૌથી ઓછો વરસાદ ત્યાં નોંધાયો છે. અને બાકી જે ગીર સોમનાથ, એટલે આમ તો જે દક્ષિણ સૌરાષ્ટ્રનું ગીર સોમનાથ જિલ્લો એવો છે કે જ્યાં દર વર્ષે ખૂબ વધુ માત્રામાં વરસાદો જોવા મળતા હોય છે, પણ આ વર્ષે ગીર સોમનાથ ગીર સોમનાથમાં પણ અત્યાર સુધીમાં વરસાદો ચોક્કસથી જોવા મળ્યા છે, પણ વરસાદોની જે દર વર્ષે જે એવરેજ હોય છે એના કરતા વરસાદ ગીર સોમનાથમાં પણ ઓછો પડ્યો છે. છતાં પણ ઓલ ઓવર ગુજરાતની અંદર જોવા જઈએ તો એકંદર બધા જ ખેડૂતોને વાવેતર લાયક વરસાદ તો અત્યાર સુધીમાં ચોક્કસથી છે. અને જ્યાં સુધી આંકડા આવ્યા છે, સામે સરકારી આંકડા આવ્યા છે, ત્યાં સુધી ગુજરાતની અંદર એકાણું ટકા વિસ્તારની અંદર ચોમાસુ પાકનું વાવેતર થઈ ગયું છે. નવ ટકા વિસ્તાર એવા છે કે ત્યાં ચોમાસુ પાકનું વાવેતર બાકી છે, પણ નવ ટકા વિસ્તારો બાકી છે એની કન્ડિશન પણ એવી છે કે અત્યાર સુધી સતત વરસાદ પડતો હતો, વરસાદમાં આપણે વરાપ ન મળી જેને કારણે વાવેતર બાકી છે. આ વરાપ મળે એટલે ત્યાં પણ હવે વાવેતર થવાનું ચાલુ થઈ જશે. એટલે અત્યારે વાવેતર થઈ ગયું છે ને અત્યાર પૂરતો આપણે સારો વરસાદ છે એટલે આપણે કોઈ ચિંતા કરવાનું કારણ નથી. ખેડૂતોની જે ચિંતા છે એ ચિંતા છે કે વરસાદ ચોક્કસથી થયો છે, વાવેતર થઈ ગયું છે, પણ કુવા નથી ભરાણા, ડેમો અમારા વિસ્તારના નથી છલકાણા. કેમ કે રાજ્યના ઘણા બધા વિસ્તાર એવા છે કે ત્યાં કુવામાં નવા પાણી નથી આવ્યા, ડેમો નથી છલકાણા. ત્યારે એ ખેડૂત ભાઈએ કોઈ અત્યારે અહીંયા ચિંતા કરવાની જરૂર નથી. મેં આપને કીધું એમ સો ટકા કરતા હજુ વરસાદ વધારે જવાના છે. છેતાલીસ ટકા એવરેજ ગુજરાતની અંદર વરસાદો પડ્યા છે. જેટલા વરસાદો અત્યાર સુધી પડ્યા એના કરતા અનેક ગણા વધારે વરસાદો છે એ આવનારા દિવસમાં થવાના છે. એટલે આપણે ચોમાસું પૂર્ણ થાય ત્યાં સુધીમાં પાણીની પણ વ્યવસ્થા થઈ જશે. એટલે કોઈ મિત્રોએ આનાથી કંઈ ગભરાવાનું કે ડરવાનું નથી. હજુ આપણે જુલાઈના છેલ્લા અઠવાડિયામાં પણ વરસાદ થશે, ઓગસ્ટમાં પણ વરસાદ જોવા મળશે અને સપ્ટેમ્બરમાં પણ સારા વરસાદો જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે કુવા બોર છે આપણા ભરાઈ જશે. એટલે આપણે આવનારા સમયની અંદર ઉનાળુ પાક હોય, શિયાળુ પાક હોય, તમામ પાકો છે એ કરી શકીએ એવી પાણીની વ્યવસ્થાઓ થઈ જશે. એટલે એટલા વરસાદો હજી ચોક્કસથી થવાના છે. એટલે અત્યારથી કોઈ ગભરાવાનું નથી. અત્યારે જે વાવેતર થઈ ગયું છે એના માટે આ વરસાદ પૂરતો છે અને જે વિસ્તારોમાં પાણીની ઘટ હશે આવનારા સમયમાં તમામ વિસ્તારોમાં પાણીની ઘટ પૂર્ણ થઈ જશે. પણ સાથે સાથે અંતમાં મારે દરેક ખેડૂત ભાઈઓને એક અપીલ એ પણ કરવાની છે. આમ તો આપણે દર વર્ષે આ વાત કરતા આવીએ છીએ કે જ્યારે ચોમાસું ચાલુ હોય, આપણા ખેતરની અંદર કુવા કે બોર હોય એને રિચાર્જ કરવા ખૂબ જરૂરી છે. એટલે કે જે વોટર હાર્વેસ્ટિંગ આપણે કરતા હોય છીએ એ કરવું ખૂબ જરૂરી છે. જે ચોમાસા દરમિયાન પાણી પડે ને આપણા ખેતરોનું પાણી છે એ બહાર વહી જાય છે, નદીમાંથી ને દરિયા સુધી પહોંચી જાય છે. જો એ પાણી આપણી જમીનની અંદર કુવા કે બોરની અંદર વ્યવસ્થિત પ્લાનિંગ કરીને ઉતારવામાં આવે તો આપણે જમીનમાં પાણીના તળ છે એ ઉપર આવે અને એકંદરે આપણે ઉનાળા સુધી પાણીની ઘટ ન આવે. એટલે જમીનમાં જે કુવા અને બોર છે એને રિચાર્જ કરવા ખૂબ જરૂરી છે. અત્યાર સુધી છેતાલીસ ટકા વરસાદ પડ્યો, એમાં હજુ પણ ખૂબ સારા વરસાદો પડવાના છે. એટલે હવે પછીથી ગમે ત્યારે સારા વરસાદો પડવાની શરૂઆત થાય એટલે દરેક ખેડૂત ભાઈઓ છે કુવા અને બોર રિચાર્જ કરે એવી દરેક ખેડૂત ભાઈઓને મારી અપીલ છે.
સરકારી આંકડા મુજબ એકાણું ટકા વિસ્તારમાં ચોમાસુ પાકનું વાવેતર થઈ ગયું છે. નવ ટકા વિસ્તારમાં સતત વરસાદને કારણે વરાપ ન નીકળતા ત્યાં વરાપ નીકળે એટલે બાકીના નવ ટકા વિસ્તારમાં પણ વાવેતર થઈ જશે ઓગણીસ તારીખ સુધી, અને ત્યારબાદ વરાપનો માહોલ જોવા મળશે એટલે બાકી રહેલા વિસ્તારોમાં પણ વાવેતર થઈ જશે. વરસાદી માહોલ વિશે આવી જ અપડેટ્સ માટે જોતા રહો સ્વરાજ. આ વિડીયો પસંદ આવે તો લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરો. અત્યારે રજા આપશો. ધન્યવાદ.